Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગુંદાનું શાક. તમે જો આ રીત ફોલો કરી અને ગુંદાનું શાક બનાવશો ને તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને રોટલી પણ ઓછી જ પડશે. એટલું ટેસ્ટી બની અને તૈયાર થશે આ ગુંદાનું શાક. તો ફ્રેન્ડ, અત્યારે ચૈત્ર મહિનાની ઋતુ છે એટલે ગુંદા બહુ સરસ માર્કેટમાં આવે તાજા માજા, અને આ ઋતુમાં છે ને ગુંદા ખાવા જ જોઈએ, કારણ કે છે ગુંદા છે, ગરમલ છે, કેળા છે, બધી વસ્તુ એકદમ ઓર્ગેનિક અને કુદરતી કહેવાય છે. એટલે આમાં કોઈ બીજું રાસાયણિક ખાતરની જરૂર નથી પડતી અને આપણા શરીર માટે ખૂબ લાભદાયક છે. અને આનાથી આપણને પેટ સાફ થશે અને આપણી સ્કિન પણ સારી રહેશે. એટલે બને ત્યાં સુધી ગુંદા ખાવા જરૂરી છે. ગમે તે રીતે ગુંદાને તો અત્યારે આપણે કેટલી અલગ અલગ વેરાયટી બનાવી, જેમ કે એનું શાક બનાવી, સંભારા બનાવી, બોળિયા બનાવી, તેને આપણે આખા વર્ષ માટે આથણું બનાવી અને તૈયાર કરીએ. ઘણી ઘણી વસ્તુ બનાવીને તૈયાર કરીએ છીએ. તમને જે રીતે પસંદ હોય તે તમે ગુંદાનું બનાવી ખાઈ શકો છો. તો ગુંદાનું શાક બનાવવા માટે અત્યારે મેં લીધા છે 250 ગ્રામ ગુંદા, અને ગુંદાને છે ને મેં વોશ કરી નાખ્યા હતા સરસ રીતે અને કપડાં વડે સાફ કરી નાખ્યા હતા. એકદમ સરસ ગુંદા જેવો ચોખ્ખા છે. તો આપણે સૌથી પહેલાં એક બાઉલમાં છાશ લઈ લઈશું. છાશ આપણે મીડિયમ ખાટી લેવાની છે. અહીંયા મેં એક ટીશ્યુ પેપર લીધું છે, તમે કોઈ પણ પસ્તી પેપર, કોઈ પણ પેપર લઈ શકો છો. તેમાં આપણે ગુંદાની ઉપલી ટોપીનો ભાગ કાઢી લઈશું અને ઠળિયા કાઢી લઈશું. આ રીતનું કોઈ પણ દસ્તા વડે આ રીતે ઠળિયા કાઢી લઈશું, બે ભાગ કરી લઈશું. જે ગુંદાના આપણે આ રીતે બે ભાગ કરતા જઈશું, પછી એને સીધા છાશમાં જ એડ કરતા જઈશું, જેથી ગુંદું કાળું ન પડે. અને આ રીતે છાશમાં રાખશું એટલે ગુંદામાંથી ચિકાશ પણ વયો જાય. અને જ્યાં સુધીમાં ગુંદામાંથી ઠળિયા નીકળી જાય છે ત્યાં સુધીમાં થોડાક ગુંદા લાલચ પડતા થઈ જાય છે. એટલે જો આ રીતે આપણે સીધા છાશમાં નાખી દઈએ ને એટલે ગુંદા છે તે જો એવા ને એવા જ રહેશે, બિલકુલ લાલ જેવા નહીં પડે અને કાળા જેવા પણ નહીં પડે. તો આ રીતે આપણે બીજા ગુંદામાંથી પણ ઠળિયા કાઢી લઈશું આ રીતે. ઘણા લોકોને શું હોય, આ રીતે ગુંદામાંથી ઠળિયો કાઢવામાં પ્રોબ્લેમ પડતી હોય છે, એટલે ઘણા લોકો ગુંદા ન ખાય. થોડી આપણને મહેનત પડે પણ ગુંદા ખાવા જરૂરી છે. તો જુઓ તમે જોઈ શકો છો, અહીંયા આપણે સરસ રીતે ગુંદામાંથી ઠળિયા કાઢી અને અલગ પાડી દીધા છે અને ગુંદાને આપણે છાશમાં એડ કરી દીધા છે. હવે આ ગુંદાની અંદર આપણે 5 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી ચિકાસ છે તે ઇઝીલી રીતે અલગ થઈ જાય. હવે આ ગુંદાને છે ને આપણે 10 મિનિટ સુધી આમ જ રહેવા દઈશું, જેથી ગુંદામાં ચિકાસ રહેલી હોય તે ઇઝીલી રીતે અલગ પડી જાય. તો હવે આપણે શાકમાં એડ કરવા માટેના મસાલા તૈયાર કરી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે તો અહીંયા મેં 3 ચમચી જેટલા તલ લીધા છે. તમે તલની જગ્યાએ મગજ તરીનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલા સિંગદાણા એડ કરી દઈશું. અત્યારે મેં કાચા સિંગદાણા લીધા છે. તો હવે આપણે એક નાની વાટકી જેટલી અત્યારે મેં ફાફડી લીધી છે. તમે ફાફડીની જગ્યાએ સેવ અથવા તો ગાંઠિયા પણ લઈ શકો છો.
હવે આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણે ત્રણેય વસ્તુ એક વાટકીમાં એડ કરી દઈશું. હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી અને તૈયાર કરવાની છે. તો તેના માટે અહીંયા મેં આ રીતના તીખા 3 મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો છે, 15 જેટલી લસણની કળી છે. તેને આપણે કટર મશીનમાં એડ કરી દઈશું. આદુને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી નાખશું. મરચાંના પણ આપણે આ રીતે ટુકડા કરીશું. જો આ રીતે આપણે મરચાંના ટુકડા કરી નાખ્યા છે, તેને પણ આપણે કટર મશીનમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આદુ મરચાંની અને લસણની પેસ્ટ આ રીતે તૈયાર કરી નાખી. આપણે તૈયાર કરેલી પેસ્ટને એક વાટકીમાં એડ કરી દઈશું. તો હવે આપણે કાંદા અને ટમેટાની પ્યુરી તૈયાર કરી લઈશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરીશું અને મરચી કટરમાં એડ કરીશું. ટમેટાને પણ આપણે કટ લગાવી દઈશું. હવે આપણે ડુંગળી અને ટમેટાને પણ સરસ રીતે આપણે ક્રશ કરી નાખીશું. તો જુઓ, અહીંયા આપણે ટમેટાં અને કાંદાને સરસ રીતે અધકચરા ક્રશ કરી નાખ્યા છે. હવે આને પણ આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે ગ્રેવી બનાવી લઈશું. તો ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલું તેલ લીધું છે અને મેજરમેન્ટમાં જોવું તો 5 ચમચી છે. તેલનું પ્રમાણ છે ને આપણે ગુંદાના શાકમાં વધારે રાખવાનું. તેલને હવે આપણે થોડીવાર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. આમાં આપણે રાઈ કે જીરાનો વઘાર નથી એડ કરતો. તો અહીંયા મેં લીધા છે 5 કાજુ, આ રીતે મેં તેના ટુકડા કરી નાખ્યા છે, તેને આપણે એડ કરી દઈશું પહેલાં. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું તલ, સિંગ અને ફાફડીનો ભૂકો ક્રશ કર્યો હતો તે એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું એકવાર. ત્યારબાદ કાંદા અને ટમાટાની પેસ્ટ એડ કરી દીધી છે આપણે. હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં આપણે લઈ લઈશું અડધી ચમચી જેટલી હળદર. આ નાની ચમચી છે એટલે મોટી ચમચી જોઈએ તો અડધી ચમચી છે. ત્યારબાદ લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું, આનાથી કલર સરસ આવે છે. આ મેં નાની સાઇઝની 2 ચમચી એડ કરી છે. ત્યારબાદ લઈ લઈશું ધાણા જીરું પાવડર, તે પણ 2 ચમચી લીધું છે. ત્યારબાદ લઈ લઈશું 1 ચમચી જેટલો ગરમ મસાલો. અત્યારે મેં સબ્જી મસાલો લીધો છે, તમે આની જગ્યાએ કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. આપણે મિક્સ કરી દઈશું. આમાં અત્યારે આપણે થોડી ગ્રેવીને ઢીલી કરવા માટે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું. પાણી આપણે વધારે એડ નથી કરવાનું, ફક્ત આપણે અડધી વાટકી જેટલું જ લેવાનું છે. તો અહીંયા જુઓ, ગ્રેવીમાં છે તે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે તો દહીં અહીંયા મેં 2 ચમચી જેટલું લીધું છે અને દહીંને મેં આ રીતે ફેટી નાખ્યું છે, થોડુંક ઘોળવા જેવું બનાવી દીધું છે, કારણ કે આપણે ગ્રેવી છે ને થોડીક આપણે હાર્ડ નથી રાખવાની, થોડી આપણે નરમ રાખવાની છે, એટલે આપણે તેમાં દહીં એડ કરીશું. તમે દહીંની જગ્યાએ કાચી કેરી પણ આમાં ખમણી શકો છો.
ગ્રેવીને આપણે થોડી રસદાર બનાવવા માટે હજી હું ફરીથી અડધી ચમચી જેટલું પાણી એડ કરીશ. જો આપણે આ રીતની ગ્રેવી રાખવાની છે અત્યારે. તો અહીંયા આપણે ગુંદાને છાશમાં પલાળી રાખ્યા હતા, છાશ અને મીઠામાં. તે જો આ રીતે સરસ રીતે ચિકાસ અલગ પડી ગઈ છે. જો બિલકુલ ગુંદું ચીકણું નથી. હવે આપણે તેને આ રીતે ઘસી અને છાશમાંથી બહાર કાઢી લઈશું. તેને આપણે ડાયરેક્ટ પેનમાં એડ કરી દઈશું. જો તમે આ રીતે પ્રોસેસ કરશો ને તો ગુંદામાં બિલકુલ ચિકાશ નહીં રહે અને તમારું શાક છે તે બિલકુલ ચીકણું નહીં રહે અને ખાવામાં ટેસ્ટી ફૂલ લાગશે. અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે ગુંદાના શાકને સ્વાદમાં બેલેન્સ કરવા માટે લઈ લઈશું. અહીંયા મેં એક ચમચી જેટલો ગોળ લીધો છે. ગોળ આપણે વધારે નથી લેવાનો, આનાથી શાક ગળ્યું નહીં થઈ જાય પણ શાક એકદમ છે તે ટેસ્ટી બનશે. હવે આ શાકને આપણે છે ને 15 મિનિટ સુધી આમનામ ઢાંકી અને થીજવા દઈશું. તો હવે આપણે 15 મિનિટ બાદ જોઈ લઈશું. ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો કરી દઈશું. ઢાંકણ ખોલીને જોઈ લઈશું. વાવ, જો એકદમ સરસ શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને સરસ મજાની ગ્રેવી ઘટ પણ થઈ ગઈ છે. જો બન્યું છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું ગુંદાનું શાક. અને જુઓ ગુંદાનો પણ કલર એકદમ લીલો સમજેવો છે અને ગુંદા પણ સરસ કૂક થઈ ગયા છે, બિલકુલ કાચા નથી ગુંદા. તો તમને બતાવું શાક વડે. જો તો અહીંયા આપણું પરફેક્ટલી કાઠિયાવાડી સ્વાદમાં ગુંદાનું શાક થઈ ગયું છે તૈયાર. હવે આપણે ઉપરલી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ, આ ગુંદાના શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે આ રીતે ક્યારે ગુંદાનું શાક બનાવ્યું છે તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે આપણે એકદમ ટેસ્ટી ટેસ્ટી ગુંદાનું શાકને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. આ શાક છે તે તમે રોટલી, ભાખરી, રોટલા કંઈ પણની સાથે ખાઈ શકો છો. તો અહીંયા આપણું સરસ મજાનું ટેસ્ટી શાક થઈ ગયું છે તૈયાર. તો ફ્રેન્ડ, આવી જ મારી નવી રેસીપી શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુ ને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.